ચલો સ્ટાર્ટ હો.
પેન્ટ દેખાય પોપટ.
હમું તો ના પાડી, પાણી બંધ કરાવ્યું. લોકો મારા ઓળખ્યા કરી રહ્યા છે, પાર્ટી અમે પડાવીએ.
દાદા, પાર્ટી અમે ફડાઈએ છીએ, વાત કરો.
તમે કાઢી ગયા છો.
જો, એ, એ, સ્ટોપ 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 સ્ટોપ, જો જો જો.
આ પોઈન્ટ કેવી રીતના આવે છે?
આ કોણ?
અલ્યા, આ પેલો આ હમણાં કીધું તું એ જ છે.
એ ગભીરજી બોલતા ના.
આ
આ આ આ દુશ્મન જ આવું કરે છે હો. આરો દુશ્મન.
આ શું કર્યું લે?
લા, પેલો પાવડો લા.
અલ્યા, હમણાં તો તને હમણાં તો તને કીધું તું.
નીકળવા નહીં દેવું.
હું સપને
અરે હું ચાલુ કર્યું?
એટલે પાણી ઓછું આવે એટલે.
પાછી હું કરવા પૂછ્યા વગર?
પણ પાણી મારે બે રેલ આવી ગયું આવે બે.
પાછી હું કરવા?
થોડું બોતું તાર મારે વધારે આવે પાણી.
અલ્યા, હમણાં તો તને શું કીધું તું?
પણ હવે મોય નાખવા ના આવે.
મહી નાખો તો.
એ, એ માછાઈ, એ માછાઈ.
મહી નાખો તો.
એ
ચાલુ કે કરી પૂછ્યા વગર તો નાખવાના આવે એમ કેવું મારું?
પણ હું સાલે છોકરા મારો મને.
પૂછ્યા વગર ને ધૂળ કેમ બાજ્યું?
એકલા પાણી મારવા ને ભેગા થઈને.
એ ભાઈ,
એ,
એ, તમે લડવાનું બંધ કરો, પાણી હપુચું બંધ કરી નાખો, કોઈને નહીં આલું.
માછાઈ બહાર આવો.
લે લે પકડો લે બાબા. ઠરવા બોલ. આઈ જાય ને. અમને ના નાખું પાછું.
મહી નાખો તો આજ તો પણ ના, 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 ના.
માછાઈ. બસ બસ એ માછાઈ. હા. હમણાં
તને હવારે તો કીધું તું લે.
હવારે કીધું પણ પાણી
ખબર તો છે કે પાછા વાળા આવશે.
એ ભાઈ,
પોલીસ કેસ થાય.
બરોબર બરોબર.
જો તું પાવડો મેલતો તો પણ પાવડો ના મેલાય મૂર્ખા માછાઈ.
માછાઈ.
કદાચ અડી જાય ને તો પોલીસ કેસ થાય ને આપણે તો અવળા હલવાઈએ, ખબર છે?
એટલે હું હલવાઈએ પણ એમને ધૂળ ના બચ જવાય કેમ કેવું?
તમારે જોર ભર્યું છે, બધું જોર ભર્યું છે.
અલ્યા, ભાઈ, ઓને હવારે તો કીધું તું કે તું ભાઈ બોલતો ના.
એટલે પણ
હવારે તો ના પાડી હતી તો પછી તાર ઘણી ઘણી હું કાં આવું કરવું પડે?
એટલે પેલા પૂછો કારકુન યાર, તમે હું એમને મેથો મારો છો? પૂછો નહીં જોઈ રહ્યા.
આ બોલાવો બોલાવો, હળો, આવો લ્યો.
એવાને વાળવાનું કીધું તું કારકુનને તો.
તમે આ બાજુ આવો.
આ છોટા ભીમનું કાર્ટૂન હોય તો આ બાજુ બોલાવું.
તાણ. તમે નતું કીધું વાળવાનું પાણી માને. ભાઈ એકલાનું પાણી લઈ જજો.
કારકુન આઈ છોટું.
મોટું પટ
એટલે કારકુન નહીં કહેવાની, એટલે ચોકીદાર ચોકીદાર ત્રણ વખત કીધું મેં તો કારકુન.
ચોકીદાર હોય ઉભો થઈને તમે લડાઈ ઝઘડા કરો ના ચાલે. એટલે ચોકીદાર આવો કે યાર, આ પટૈયાલો મશીને બંધ કરાવો.
તો મારે મને વગાડે એમ કરે.
અરે હવારે કીધું તું.
તમે એક રેલામાં પાણી નતું કીધું મને.
ને પાવડે કે પાવડે ભોડો ફોન.
એટલે મારવા સિવાય વાત
મારવા જેવી વાત જ નહીં કરતા. હવારે મને માર્યો તો.
પણ ઝઘડો તમે આ- આવું કેમ વારા પરથી ફોન જેમ આવતું હોય પણ પાર્ટી ના હોય ને તમે પાર્ટી ભરી હે?
યાર, રાખો કે. ભરીને.
તો કેમ ભરી હે? કાલ તો પૂછ્યું અમે, તમે કે નહીં ભરી ને ચો પાર્ટી ફળાય જ નહીં તમે.
લાવ પાવતી.
સવારે આલી છે.
માગો.
એ એ માછાઈ, તું ચોકીદાર નહીં, તારા પાસે ના નખા.
કેટલા કટાલ છે? એટલે આ ઓન તો ખબર જ નહીં. હાલ હ- હમણાં બોલ્યા હે કે પાર્ટી હું ફળાવાની અને આમ કે ફળાઈ હે. તમારે તો
તારા પર મગજ તો દોડે.
એટલે હું એમ કહું કે સાઈડમાં કરવાનું.
ભમા
તો પછી તમારે તો શું લાવો લેવાના આવે તમે?
એ તું હોય ને અમુક આ બધા વાતો કરીને મગજમાં ભરી રાખ, એટલે તને અમુક યાદ રહે.
તમે એવું કીધું તો હમણાં
જો આયા નહીં આવ્યું. આ વળેલું.
પોપટ મારો આરોગ્ય નાગો પૂંગો માં પડે.
હું કહી દઉં નેતો ના.
હા, સ્ટોપ.
કેટલા કટા લ્યો?
અમે માછન જમશે ને બે તો તમે શું કીધું તું કે આજ આખો દાડો તમે પટાઈ દેજો, પાવતી તમે પહેલી માજી.